દર્શક મિત્રો, હોળીના દિવસે કરવામાં આવે છે હોળી માતાનું પૂજન. હોળીની પ્રદક્ષિણા કરવાથી અને તેમાં ખજૂર અને ધાણી હોમવાથી રોગ મુક્તિના મળે છે આશીર્વાદ. આગામી સમયમાં ફાગણી પૂનમે હોળી પ્રગટાવવામાં આવશે, ત્યારે હોળીની કેટલી કરવી પ્રદક્ષિણા જાણીએ આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને હોળી માતાની પ્રદક્ષિણા વિશેની જાણકારી આપીશ કે તમે જો હોળી માતાની પ્રદક્ષિણા કરવા માંગતા હોવ તો પ્રદક્ષિણાનો શાસ્ત્રનો નિયમ શું છે, પ્રદક્ષિણા કેટલી કરવી જોઈએ, પ્રદક્ષિણા કરતી વખતે કેવા ઉપાય કરવા જોઈએ અને એનાથી લાભ શું થાય છે. તો સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હોળી માતાની પ્રદક્ષિણા વિશે છે. મિત્રો, આપણે આપણે બધા સૌ જાણીએ છીએ કે હોળી માતા જે છે એની પૂજા કરવાથી દુઃખ અને દરિદ્રતા નષ્ટ થાય છે. જે વ્યક્તિ હોળી માતાની પૂજન કરે છે, એની પ્રદક્ષિણા કરે છે, તો એનું આરોગ્ય સારું રહે છે, નાના બાળકોની રક્ષા થાય છે. જેના ઘરે દીકરાનો જન્મ થયો હોય અને પહેલી હોળી હોય તો એના માતા પિતાએ એ બાળકને હાથમાં લઈને, એટલે કે ખોળામાં લઈને, હાથમાં લઈને હોળી માતાની પ્રદક્ષિણા કરાવવી જોઈએ, જેથી મા હોલિકાની એના પર આશીર્વાદ મળે છે. જેના લગ્ન થયા હોય અને જો દાંપત્ય જીવનને સુખમય ઈચ્છતા હોવ તો લગ્ન થયા બાદ પહેલી હોળી હોય તો પતિ પત્નીએ શણગાર સજીને હાથમાં કલશ લઈને પ્રદક્ષિણા હોળી માતાની કરવામાં આવે છે. હોળીના ફેરા કરવાથી, પ્રદક્ષિણા કરવાથી લગ્ન જીવનમાં વાદ વિવાદ, ક્લેશ, કંકાસ એ નષ્ટ થાય છે. હોળીની પ્રદક્ષિણા કરવાથી જે બીમાર વ્યક્તિ હોય, જો એ પ્રદક્ષિણા કરે છે તો એનું આરોગ્ય સારું રહે છે. જેમ હોળીનું મહત્ત્વ છે એમ હોળીમાં જે પ્રસાદી છે, જે શ્રીફળ મૂકવામાં આવે ને છેલ્લે એનો જો પ્રસાદ આપણે ખાઈએ ને તો એ પ્રસાદનું પણ બહુ વિશેષ મહત્ત્વ છે. કેમ કે શાસ્ત્રમાં લખ્યું છે લખ્યું છે કાલ રાત્રિ મહારાત્રિ મોહરાત્રિ છે દારૂના. હોળીને દારૂના શબ્દ વાપરવામાં આવે છે, ચમત્કારી રાત્રિ કહેવામાં આવે છે, સિદ્ધ પ્રદાન પ્રદાયની રાત્રિ ગણવામાં આવે છે.
તો હોળી માતાની પૂજન કરવાથી અનેક લાભ થાય છે. પણ હવે વાત કરીએ પ્રદક્ષિણાની. શું ઈચ્છા થાય એટલી પ્રદક્ષિણા કરવાની ના હોય. કોઈને પૂછે તો કોઈ કે બે કરો, પાંચ કરો, સાત કરો, તુંડે તુંડે મતિર ભિન્ના. દરેક વ્યક્તિ પોતપોતાના મત પ્રમાણે વાત કરતા હોય, પણ જ્યારે મને વાત કરવામાં આવે ત્યારે હંમેશા બ્રાહ્મણ છીએ એટલે હંમેશા શાસ્ત્રનો જ મત અમે કહેતા હોઈએ છીએ. શાસ્ત્રમાં દરેક દેવની પ્રદક્ષિણાનું એક વિશેષ મહત્વ છે. જેમાં હોળી માતાની જ્યારે પ્રદક્ષિણાની વાત આવે તો અહીંયા શાસ્ત્રમાં એવું લખ્યું છે, ત્વદગ્નિ ત્રિ પરિક્રમ્ય તુ ગાયાંતુ ચ હસંતુ ચ જલ્પંતુ સ્વેચ્છયા લોકાઃ નિશંકાય યન્મતમ. તો અહીંયા હોળી માતાની જ્યારે પ્રદક્ષિણાની વાત આવે ત્યારે કેવલ ત્રણ પ્રદક્ષિણાનું મહત્વ શાસ્ત્રમાં આપ્યું છે. ત્વદગ્નિ ત્રિ પરિક્રમ્ય ક્રમ્ય, ત્વદગ્નિ એટલે કે ત્રણ પ્રદક્ષિણા અગ્નિની એટલે કે હોલિકાની કરવાનું મહત્વ શાસ્ત્રમાં લખ્યું છે. તો પછી વધારાની કરીને કોઈ મતલબ નથી ને ઓછી કરીને કોઈ ફાયદો નથી. તો શાસ્ત્રના મત પ્રમાણે કેમ આપણે ન જઈએ? જેમ શિવજીની પ્રદક્ષિણા અડધી થાય છે, ત્રણ પ્રદક્ષિણા ગણપતિની પણ થાય છે, સૂર્યની સાત થાય છે, શિવજીની અડધી થાય છે. તો દરેક ભગવાનનું એક પ્રદક્ષિણાનું મહત્વ છે. પરંતુ હોલિકાની જ્યારે વાત આવે, એમાં હોળી હોળીની પ્રદક્ષિણાની વાત આવે ત્યારે એને કાલ રાત મતલબ કે એને દારૂણા કહેવામાં આવે છે અને હોલિકાની પ્રદક્ષિણા કેવલ ત્રણ જ કરવી જોઈએ. હવે રહી વાત પ્રદક્ષિણા પહેલાં શું કરવું જોઈએ? પ્રદક્ષિણા પહેલાં હોળી માતાની પૂજા કરવી જોઈએ. હરીમ હોલિકાય નમઃ મંત્ર બોલી માતાજીને કંકુ, ચોખા, પુષ્પ વગેરે અર્પણ કરી અને પ્રદક્ષિણા જ્યારે કરો છો તે સમય વિધિ શું કરવી? તો એક તાંબાના કલશની અંદર જલ ભરવાનું અને જલની સાથે એની અંદર થોડું કાચું દૂધ નાખવાનું. મતલબ દૂધ અને જલની ધારાવારી કરવાની. ધારાવારી કહેતા પ્રદક્ષિણા. જ્યાં તમે હોળી માતાની સામે ઊભા છો ત્યાંથી તમારે હાથમાં કલશ લઈને તમારે એ હોળી માતાની પ્રદક્ષિણા ત્રણ કરવાની. કઈ રીતે પ્રદક્ષિણા કરવાની? તો જેમ ઘડિયાળનો કાંટો ચાલે તે રીતે પ્રદક્ષિણા, પાછી ઊંધી પ્રદક્ષિણા ન કરતા.
સીધી પ્રદક્ષિણા કરવી, ત્રણ પ્રદક્ષિણા કરવી અને શાસ્ત્રના મત પ્રમાણે પ્રદક્ષિણા કરશો તો ચોક્કસ એનો લાભ થાય છે. કેમ કે હોળી માતાની પ્રદક્ષિણા કરવાથી પાપમાંથી મુક્તિ પણ મળે છે, મનુષ્યનું કલ્યાણ થાય છે અને એની સાથે ઘણા બધા લાભ છે. કેમ કે સમસ્ત દેવી દેવતાઓ હોળી માતાની અંદર બિરાજમાન થાય છે અને હોળીની ભસ્મના પણ ચમત્કારિક ઉપાયો બીજા શાસ્ત્રમાં છે, પરંતુ આજે હું કેવલ પ્રદક્ષિણાની વાત કરું છું. તો પ્રદક્ષિણામાં જમણા હાથમાં કલશ ભરવાનો, મતલબ પકડવાનો છે, ડાબા હાથથી નહીં પ્રદક્ષિણા કરતા, જમણા હાથમાં જ કલશ રાખવાનો, કે જમણો હાથને ધર્મ કહેવામાં આવે છે. હોળી માતાની પ્રદક્ષિણા કરો, જમણા હાથમાં કલશ, એમાં જલ, એમાં દૂધ એ પધરાઈ અને તમારે રીમ હોલિકાએ નમઃ મંત્ર બોલતા જવાનું, પ્રદક્ષિણા કરવાની. પરંતુ જો પ્રદક્ષિણાનો શાસ્ત્રોક્ત બીજો એક શ્લોક છે અને હવે હું એ શ્લોક પણ જણાવીશ. જો આ શ્લોક ના ફાવે તો રીમ હોલિકાએ નમઃ બોલીને કરજો, પણ ફાવે તો આ શ્લોકને લખી લેજો, કેમ કે આ શ્લોક જો બોલીને કરશો તો એનું પરિણામ ઘણું બધું મળે છે. પરિણામ અહીંયા શ્લોકમાં લખ્યું છે, પાપમ તાપમ ચ દહનમ, પાપમ તાપમ ચ દહનમ કુરુ કલ્યાણકારિણી હોલિકે ત્વમ જગદ્ધાત્રી હોલિકાયૈ નમો નમઃ. ફક્ત આ મંત્ર ન ફાવે તો લખી લેવાનું. પ્રદક્ષિણા કરતી વખતે વાંચતા વાંચતા પ્રદક્ષિણા કરશો તો વાંધો નહીં, પણ જે મંત્ર પ્રદક્ષિણાનો હોલિકાનો છે શાસ્ત્રમાં, એ હોલિકા એનો એ મંત્ર આજે હું તમને જણાવું છું. અને ના ફાવે તો રીમ હોલિકાય નમઃ બોલી તો શકાય, પણ આપણે જો શ્રેષ્ઠ ઉપાય કરીએ છીએ તો મંત્ર પણ શ્રેષ્ઠ લેવાની કોશિશ કરીએ. તો મંત્ર ફરીથી જણાવું છું, લખી લેજો. હોલિકાની હોલી માતાની પ્રદક્ષિણાનો મંત્ર, ત્રણ પ્રદક્ષિણા કરવી. પાપમ તાપમ ચ દહનમ કુરુ કલ્યાણકારિણી હોલિકે ત્વમ જગદ્ધાત્રી હોલિકાયૈ નમો નમઃ. આ મંત્ર બોલી હોલી માતાની પૂજા કરવાની છે અને એની પ્રદક્ષિણા કરવાની છે. તો મિત્રો, શાસ્ત્રને લઈને જ્યારે જ્યારે આવા કોઈ મનમાં તમને પણ આવા પ્રશ્નો ઉદ્ભવિત થાય અને જો એ પ્રશ્નોનો જવાબ શાસ્ત્રમાં હશે તો ચોક્કસ અમે તમારા પ્રશ્નોનો સચોટ જવાબ આપીશું. આ કાર્યક્રમ એવો છે જે કાર્યક્રમ તમારો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમમાં કેવલ ધર્મ, જ્યોતિષ અને વાસ્તુને લઈને અથવા ગ્રહોને લઈને અથવા આવનાર તહેવારોને લઈને જે કંઈ માહિતી હશે એ તરત જ તત્કાલ તમારા સુધી પહોંચતી રહેશે અને માહિતી સચોટ અને સાચી હશે. તો ચોક્કસ તમે અમારા કાર્યક્રમને સદૈવ નિહાળતા રહેજો, જોતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.